જી મુફદ્દલ, બીજા મુદ્દા પર આપણે વાત કરીશું તો આતંકનો ગઢ મનાતા પાકિસ્તાનની માઠી દશા બેઠી છે. બલુચિસ્તાનમાં ફરી એકવાર મોટો હુમલો થયો છે. નોશકી વિસ્તારમાં પાકિસ્તાની સેનાના કાફલા પર આત્મઘાતી હુમલો થયો, જેમાં 90થી વધુ પાકિસ્તાની સૈનિકના મોત થયાનો બલુચિસ્તાન લિબરેશન આર્મીએ દાવો કરેલો છે. તો આ સાથે બીજા પણ સમાચાર મળી રહ્યા છે કે ભારતના વધુ એક દુશ્મનનો પણ ખાત્મો થયો છે. લશ્કરના મોસ્ટ વોન્ટેડ આતંકી અબુ કતાલની હત્યા થઈ છે. પંજાબના જેલમ જિલ્લાના ધીરા વિસ્તારમાં તેની હત્યા થઈ. આ સાથે ત્રીજા સમાચાર, આતંકી હાફિઝ સૈયદ પર જેલમમાં ગોળીબારના સમાચાર કે જેમાં હાફિઝના ભત્રીજા અબુ કતાલ સહિત બેના મોત થયા છે. એટલે કે ભારતમાં આતંકી હુમલામાં લોકો પણ સામેલ હતા.
બિલકુલ, આમાં સૌથી અગત્યનું જે જોવાનું છે એ છે કે જે બલુચિસ્તાન લિબરેશન આર્મી, પાકિસ્તાનનો જે એક પ્રદેશ છે બલુચિસ્તાન, એ સક્રિય થઈ છે છેલ્લા કેટલાક દિવસોથી. આની પહેલા જે ઘટના બની ટ્રેન હાઈજેકની, ત્યારે પણ બલુચિસ્તાન લિબરેશન આર્મી એની પાછળ હતું, એ ટ્રેન હાઈજેક થઈ હતી અને પાકિસ્તાની સેના અને આ બીએલએ જે છે આમને સામને આવી ગયા. એ પછી જે આજનો જે ઘટનાક્રમ છે એમાં આટલો મોટો હુમલો કદાચ નજીકના તમે ભૂતકાળમાં જોવા જાઓ તો ક્યારેય નહીં થયો હોય આટલો મોટો હુમલો પાકિસ્તાની સેના પર, અને 90 સૈનિકો એક સાથે મૃત્યુ પામે એટલે કેટલો મોટો હુમલો છે આ. એટલે બલુચિસ્તાન લિબરેશન આર્મી એક્સલરેટ કરી રહી છે હુમલાને, અને જે રીતની સિરીઝ જોવા મળી રહી છે, પહેલા ટ્રેન હાઈજેક, પછી આર્મીના કાફલા, પાકિસ્તાન આર્મીના કાફલા પર હુમલો થાય, એટલે એવું લાગે છે કે એક આખી સિરીઝ છે અને એક ચોક્કસ પ્લાનિંગ સાથે બલુચિસ્તાન લિબરેશન આર્મી એક પછી એક ઓપરેશનને અંજામ આપી રહી છે. પાકિસ્તાનની અંદર રાજકીય સ્થિરતા તો સૌને ખબર છે, આખું વિશ્વ જાણે છે, અને કેમ કે આતંકનો ગઢ છે પાકિસ્તાન, એટલે પોતાના જે કરેલા છે એ હવે ભોગવી રહ્યું છે પાકિસ્તાન. અને બલુચિસ્તાન તો ઘણા લાંબા સમયથી અલગ થવા માંગે જ છે, અને એના કારણે આજે ચિત્ર એવું ઊભું થયું છે કે હવે આ પરાકાષ્ઠા તરફ પહોંચી રહ્યું છે. જે રીતે હુમલાઓ એક પછી એક, એવું લાગે છે કે આ હવે આ લાંબુ ચાલવાનું, આ બહુ જલ્દી, કેમ કે હવે પાકિસ્તાન આર્મી પણ રિટેલિએટ કરશે આના ઉપર, અને બની શકે કે આમને સામનેની વોર, કેમ કે આ બલુચિસ્તાન લિબરેશન આર્મી એમાં પણ ઘણા બધા સૈનિકો છે એના, એટલે આમને સામનેની લડત પણ થઈ શકે છે. જોવાનું એ રહે છે કે આ જે અસ્થિરતા છે, સૈન્ય અસ્થિરતા છે, રાજકીય અસ્થિરતા તો છે જ, એના કારણે સુરક્ષાનો જે મુદ્દો છે, પાકિસ્તાનની આંતરિક સુરક્ષાનો મુદ્દો છે, એના કારણે જે મિડલ ઇસ્ટ છે ત્યાં શું પરિસ્થિતિ સર્જાય છે એની અસરો, કેમ કે ભારતનો પાડોશી દેશ છે ને પાકિસ્તાનને આમ જરા અમથું ફોડકું થાય તો પણ એ આરોપ લગાવી દે છે કે આમાં ભારતનો હાથ છે. એટલે આમાં પણ એ કુચેષ્ટા તો પાકિસ્તાને કરી જ છે કે આમાં ભારતનો હાથ છે, પણ બધાને ખબર છે, આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતો છે એમને પણ ખબર છે કે આ પાકિસ્તાનના પોતાના જ વાવેલા બાવળિયા ઉગ્યા છે અને એ જે હવે પાકિસ્તાનને નડી રહ્યા છે. આપણે લાઈવ આપણા સંવાદદાતા સાથે વાત કરીએ પહેલા આપણે એક બે પ્રતિક્રિયા છે પહેલા એ સંભળાવી દો. આ મામલામાં જે જે પ્રતિક્રિયા આવી છે.
का दाहिना हाथ था अबू कताल। पीओके में भारत के खिलाफ ट्रेनिंग देता था अबू कताल। अब अबू कताल की हत्या हो गई है, ये भारत के लिए सुखद खबर है। ये हाफिज सईद का गुर्गा था, ये लोगों को कत्ल करता था, खुद ही कताल का कत्ल हो गया।
26/11 के मास्टरमाइंड हाफिज सईद, इनका बहुत क्लोज एड अबू कतल, इसे मार गिराया है अननोन मैन द्वारा। और ये हादसा हुआ कल पाकिस्तान में झेलम में। और ये जब हादसा जब हुआ तब ऐसा कहते हैं, कंफर्म रिपोर्ट्स नहीं है, पर ऐसे कहते हैं कि हाफिज सईद भी उनके साथ थे और वो भी जख्मी हुए हैं, अस्पताल में हैं। अब ये जो
તો બે ઘટના સમાંતર થઈ છે. એક તો જે રીતે બલુચિસ્તાન લિબરેશન આર્મીએ હુમલો કર્યો છે, આ આત્મઘાતી હુમલો કર્યો છે, જે માજીદ બ્રિગેડ છે એના દ્વારા હુમલો કરાયો છે, અને બીજું જે ભારતનો સૌથી મોટો દુશ્મન છે હાફિઝ સૈયદ, એના પર પણ હુમલો થયો છે. એનો જે ભત્રીજો છે કતાલ, એની તો હત્યા થઈ ગઈ છે. એવું કહેવાય રહ્યું છે કે હાફિઝ સૈયદને પણ ઝેલમમાં જે ગોળીબાર થયો છે એમાં ઇજાગ્રસ્ત થયો છે અને એ પણ જહન્નુમમાં પહોંચે એ પ્રકારની એની સ્થિતિ છે. બંને મુદ્દા પર આપણી સાથે વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, આ આખે આખો જે ઘટનાક્રમ પાકિસ્તાનની અંદર ચાલી રહ્યો છે, એક સૈન્ય જે સશસ્ત્ર અથડામણ થઈ રહી છે, એના કારણે શું અસરો થઈ શકે છે? ખાસ કરીને મિડલ ઇસ્ટ પર શું અસરો થઈ શકે છે? પાકિસ્તાનની અંદર આ જે અસ્થિરતા છે એને ભારતને શું અસર થઈ શકે છે? અને જે રીતે બલુચિસ્તાન લિબરેશન આર્મી આ ઓપરેશન ચલાવી રહી છે, કેમ કે પહેલા ટ્રેન હાઈજેક અને પછી આ રીતે બીજો એક આત્મઘાતી હુમલો, એટલે લાગે છે કે આ સિરીઝ લાંબી ચાલવાની છે.
બિલકુલ, સિરીઝ લાંબી ચાલશે, પરંતુ પહેલા એક જે અહેવાલ સમાચાર છે એ છે કે આતંકી હાફિઝ સઈદ જે લશ્કરનો ચીફ છે, જમાત ઉદ દાવાનો ચીફ છે, તે અત્યારે ગંભીર અવસ્થામાં રાવલપિંડીની સૈન્ય હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાના જે અહેવાલ મળી રહ્યા છે તે ભારત માટે ખુશીના સમાચાર કહી શકાય, કારણ કે 2001માં સંસદ હુમલાથી લઈને પુલવામા એટેક હોય તેની અંદર તમામ રીતે આ લશ્કરના જે આતંકીઓ છે તે ભારતની અંદર આતંક ફેલાવવાના જે ષડયંત્રો રચી ચૂકેલા છે એ આતંકીઓ હવે પોતાના અંતિમ ઘડીઓ ગણી રહ્યા છે. કારણ કે ગઈકાલે પંજાબ પ્રાંતનું જે ઝેલમ જિલ્લો છે, જ્યાંનો જે દીના વિસ્તાર છે કે જ્યાં આતંકી હાફિઝ સઈદ અને તેનો જે રાઈટ હેન્ડ ગણાતો એનો ભત્રીજો અબુ તાલક, એને આ જે હુમલાની અંદર ઘાયલ થયા હતા, પરંતુ અબુનું મોત થયું. અબુ સહિતના બે આતંકીઓના મોત થયા છે. હાફિઝ સઈદ બચી ગયો છે, પરંતુ એ સારવાર હેઠળ છે ગંભીર અવસ્થામાં. એટલે ભારત માટે આ સારા સમાચાર છે. અબુ સહિતના જે આતંકીઓ છે કે જે ભારતની અંદર ખાસ કરીને જમ્મુ કાશ્મીરની અંદર ટેરર ફંડિંગથી લઈને આતંકની ઘટનાઓ ફેલાવવામાં માસ્ટર માઇન્ડ ગણાતો હતો. અને છેલ્લે આપણે જ્યારે 9 જૂનના રોજ જે રિયાસીની અંદર જે તીર્થયાત્રીઓની બસ પર જે એટેક થયો હતો તેની અંદર અબુનો હાથ હતો ને તેમાં માસ્ટર માઇન્ડ હતો. એ સિવાય રાજૌરીની અંદર એક ગામમાં 7 લોકોના સરેઆમ મર્ડર કર્યા હતા, તે કેસમાં એનઆઈએ તેની વિરુદ્ધ ચાર્જશીટ પણ કરી હતી. એટલે એનઆઈએની મોસ્ટ વોન્ટેડની યાદીમાં અબુ સામેલ હતો, પરંતુ એ અબુલ હવે ખાતમ થઈ ચૂક્યો છે અને હાફિઝ સઈદ તેની અંતિમ ઘડીઓ ગળી રહ્યું છે.
પરંતુ બીજી એક ઘટના છે એ છે પાકિસ્તાનમાં ચાલતી વાસ્તવિક આંતરિક ગૃહ યુદ્ધની જે પરિસ્થિતિ છે કે જેમાં હવે અલગ બલુચિસ્તાનની માંગ સાથેનો જે મુદ્દો છે, જે 1947માં જેના બીજ રોપાયા હતા, એ હવે મુદ્દો વેગ પકડી ચૂક્યો છે અને બલુચિસ્તાન લિબરેશન આર્મી છે કે જે 1948 હોય, 1958 હોય કે 1971 હોય, ત્યારબાદના સૌથી ભયાનક જે ખૂંખાર જે કૃત્યો છે, વિદ્રોહ છે, તે તરફ આગળ વધી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો આપણને છેલ્લા વીતેલા એક અઠવાડિયાથી બલુચિસ્તાનમાંથી જોવા મળી રહ્યા છે. 2006માં પાકિસ્તાને ભલે બલુચિસ્તાન લિબરેશન આર્મીને આતંકવાદી સંગઠન જાહેર કર્યું, પરંતુ એમ છતાં તેમની જે માગણી વ્યાજબીપણે છે એ પ્રકારે વ્યાજબી માગણીઓ પાકિસ્તાન નથી સ્વીકારતું ને તેના જ કારણે બલુચ લિબરેશન આર્મી દ્વારા છે આ પ્રકારના કામ કરવામાં આવી રહ્યા છે. જેમાં 4 દિવસ પહેલા ક્વેટાથી પેશાવર જતી જે ઝફર એક્સપ્રેસને હાઈજેક કરવામાં આવીને તેમાં 214 જેટલા જે પાકિસ્તાની સેના સાથે સંકળાયેલા કર્મચારીઓને માર્યા હોવાનો દાવો બીએલએ કર્યો હતો.
જી
પરંતુ હવે તાજેતરના ઘટનાક્રમની અંદર આજે નોસ્કી વિસ્તાર જે ક્વેટાથી 150 કિલોમીટર દૂર આવેલો છે કે જ્યાં પાકિસ્તાની સેનાના જે કાફલાને નિશાન બનાવીને ફિદાઈન એટેક છે જે માજીદ બ્રિગેડ દ્વારા કરવામાં આવ્યો છે, જેની અંદર અત્યાર સુધીમાં બીએલએના દાવા પ્રમાણે 90 આતંકવાદીના મોત થયા છે, જ્યારે પાકિસ્તાનની સેના માત્ર 7 જવાનના મોત થયાનો સ્વીકાર કરી રહી છે.
જી બિલકુલ. હમ
પરંતુ આજે 7 જે વાહનોનો કાફલો હતો એ ઉપરાંત 2 અન્ય વાહન હતા, એ જે વાહનોને અટકાવીને જે ફતેહ બ્રિગેડ છે બીએલએની તેના દ્વારા પહેલા ફિદાઈન એટેક કરાયો અને ત્યારબાદ છે ઘેરીને બસમાં સવાર તમામ સૈનિકોને ગોળીબારમાં મોતને ઘાટ ઉતાર્યા છે. પાકિસ્તાની સેના હવે ત્યાં ઓપરેશન ચલાવી રહી છે, પરંતુ 1947થી ચાલતો આ જે સમગ્ર વિવાદ છે તે એ છે કે બલુચિસ્તાનને અલગ રાજ્ય, અલગ દેશ બનાવવામાં આવે, કારણ કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો પાકિસ્તાનનો વિસ્તાર છે બલુચિસ્તાન, પરંતુ જનસંખ્યાની દ્રષ્ટિએ ઓછો છે.
ઓકે.
પરંતુ હવે પોતાના ત્યાંના જે ખનીજોના કારણે માનવા અધિકારોનું પાકિસ્તાન, ચીન મળીને સતત અવગણના કરે છે અને તેને જ કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે એની નોંધ લેવાય તે માટે આ પ્રકારે ટ્રેન હાઈજેકની ઘટના હોય કે સૈન્ય દળો પર હુમલાની ઘટના હોય, બલુચિસ્તાન લિબરેશન આર્મી દ્વારા પોતાના અલગ બલુચ પ્રાંત માટેની આ લડાઈ છે તેનું ધ્યાન ખેંચવા માટે છે.
હમ
પરંતુ મિડલ ઇસ્ટમાં આને કારણે પરિસ્થિતિ વણસી શકે છે.
બિલકુલ વિજય, એટલે જોવાનું એ રહેશે કે આ જે હુમલો થયો છે એના પછી હવે પછીના જે એના રિએક્શન શું આવે છે અને પાકિસ્તાનની આ જે આંતરિક ગૃહયુદ્ધની સ્થિતિ છે એના પર.